નમસ્કાર મિત્રો, Ncclasses આપનું હાર્દિક સ્વાગત કરે છે. 6થી 8 વિદ્યા સહાયક ભરતી વિષય વાઇઝ ફાળવેલ કુલ જગ્યાઓ વિશેની આપણે આજે જાણકારી આપીશું. એમાં ગુજરાતી માધ્યમની જગ્યાઓની વાત કરવામાં આવે તો સામાજિક વિજ્ઞાન વિષયમાં 2082 જગ્યાઓ છે. ગણિત વિજ્ઞાન વિષયમાં 1746 જગ્યાઓ છે. ગુજરાતી વિષયની વાત કરીએ તો 393 જગ્યાઓ છે અને અંગ્રેજી વિષયની વાત કરીએ તો એમાં પણ 393, સંસ્કૃતમાં પણ 393 અને હિન્દીમાં પણ 393, એમ કુલ ભાષામાં સરખી જગ્યા છે. 6થી 8માં 50% મહેકમ નથી ત્યાં ભરતી કરી બદલી થયેલા શિક્ષક મિત્રોને છૂટા કરાવવા રજૂઆત કરાઈ છે. ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં 50% મહેકમ ના થતું હોય તો બદલી થયેલ શિક્ષક મિત્રો છૂટા થઈ શકતા નથી. અમે 2023થી આ કારણે છૂટા થઈ શક્યા નથી. 2 વર્ષનો સમય થઈ ગયો છે. હવે ભરતી આવી છે. અમારી શાળા નોન એસઓઈ શાળા હોય ઘણા સમયથી વિદ્યા સહાયક ફાળવ્યા નથી. ઘણી શાળામાં તો 4 વર્ષથી પણ વધુ સમયથી જગ્યાઓ ખાલી છે, જેનાથી આપ સાહેબ જાણીત હશો. અમારી રજૂઆત તો એટલી જ છે કે જ્યાં 3નું મહેકમ છે અને 50%થી ઓછું મહેકમ છે તેવી ખાલી જગ્યાઓ જો ભરતી કરવામાં આવશે તો અમે છૂટા પણ થઈ શકીશું અને વર્ષોથી ખાલી વિષય શિક્ષકની જગ્યા પણ ભરાઈ જશે. આ એક આશા છે છૂટા થવાની. હવે પછીની ભરતી ક્યારે આવે તેની કોઈને ખબર નથી. તો સાહેબશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે 50%થી ઓછું મહેકમ થતું હોય તેવી 3 શિક્ષકવાળી ઉચ્ચ પ્રાથમિક શાળામાં પ્રાધાન્ય આપવામાં આવે એવી રજૂઆત સરકારશ્રીમાં કરશો. મિત્રો, લેટેસ્ટ અને તટસ્થ માહિતી અને જાણકારી મેળવવા માટે અમારી Ncclasses ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર મિત્રો.